નમસ્કાર. તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂત વિરોધી એક નિર્ણય લેવામાં આવ્યો છે, જે નિર્ણયમાં કપાસ ઉગવતા ખેડૂતોને પારાવાર આર્થિક નુકસાન જવાનું છે. જે સંદર્ભે આમ આદમી પાર્ટીએ ખેડૂતનો અવાજ બનવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય સંદર્ભે તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા ખાતે ખેડૂત મહાસભાનું આયોજન થઈ રહ્યું છે. ખેડૂત મહાસભામાં ગુજરાતના તમામે તમામ આમ આદમી પાર્ટીના આગેવાનો તો આવવાના જ છે, પરંતુ આ મહાસભામાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનજી આવવાના છે, તે આપણા માટે ખૂબ ખુશીની વાત છે. આ મહાસભાથી આખા રાષ્ટ્ર લેવલે ખેડૂતનો અવાજ બનવાની શરૂઆત આમ આદમી પાર્ટી મક્કમતાથી કરવાની છે. આ સભામાં આપણે વઢવાણ વિધાનસભાના તમામે તમામ ખેડૂતોને, વેપારીઓને અને કાર્યકરોને લઈ જવા માટે કમર કસવાની છે. જે લોકો આમ આદમી પાર્ટીની આ ચોટીલા ખાતેની ખેડૂત મહાસભામાં આવવા ઈચ્છતું હોય એ તમામે તમામ કાર્યકરોએ પોતાના મિત્રોનો, પોતાના સગાના, પોતાના સંબંધીના નામ આપણી જે આમ આદમી પાર્ટીની ટીમે નક્કી કરી છે એ ટીમને લખાવવા માટે અમે આપને અનુરોધ કરીએ છીએ. આ ટીમની જાહેરાત અત્યારે આપણા વઢવાણ વિધાનસભાના પ્રભારી દીપકભાઈ કરશે.
આ આપ સૌ રજીસ્ટ્રેશન કરાવી લેશો ખાસ. દીપકભાઈ કેહિલા, એમનો નંબર છે સિત્તેર એકસો સાઠ ઓગણચાલીસ ચારસો બે. પવનદેવસિંહ રાણા, જેમનો મોબાઈલ નંબર છે એકાણું જીરો સાઠ જીરો અઠ્ઠાવન ચુમ્મોતેર. બકુલભાઈ પરમાર નેવું બે ચોત્રીસ ચુમ્માલીસ નવસો સાત. સોહિલભાઈ મેમણ સત્યોતેર સત્યોતેર સત્તાણું સત્યાવીસ સાડત્રીસ. વિકાસભાઈ રાઠોડ પંચાણું ત્રણસો બોતેર પચાસ છસો ચાલીસ. આ પાંચેય નંબર ઉપર વઢવાણ વિધાનસભામાંથી ચોટીલા મહાસભામાં આવવા માટેના રજીસ્ટ્રેશન કરાવી શકો છો. આપ સૌને ખાસ વિનંતી છે કે આ મહાસભાની અંદર ખેડૂત સાથ ખેડૂતોનો અવાજ બનવા માટે મોટામાં મોટી સંખ્યામાં પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ. આભાર.